એ હાલો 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 ભાઈ, પહોંચી જાઓ. આમ જો, મસ્ત મજાના બેગી શર્ટ આવી ગયા છે ને. બજારમાં લેવા જાઓ, કોઈ તમને હજાર રૂપિયાથી નીચે નો આપે ભાઈ, પણ અહીંયા પહોંચી જજો. અહીંયા એક હજાર રૂપિયાના ચાર મળશે, ચાર ભાઈ. અને વેરાયટી તો જો, અલગ અલગ પેટર્ન, અલગ અલગ ડિઝાઇન, માગો એ સાઈઝ. અને આવા પેન્ટ આમ જોઈ લ્યો, બાકી ઘટે કઈ? કાંઈ નો ઘટે. આ પેન્ટ લેવા હોય ને તો એક હજાર રૂપિયામાં ત્રણ. અને આનાથી ભારે લેવા હોય તમારે મસ્ત મજાના મિકી માઉસ વાળા શર્ટ, તો આ તમને અગિયારસો રૂપિયામાં ત્રણ મળશે. આ અગિયારસો રૂપિયાના ત્રણ. અને આમાં અલગ અલગ વેરાયટી, અલગ અલગ પેટર્ન. અને આ પેન્ટ તો માત્ર ને માત્ર ચૌદસો રૂપિયાના ત્રણ. ભાઈ, ઘટે કઈ? કાંઈ નો ઘટે. અને આમાંથી લઈ લ્યો આ બધી વેરાયટી. તમે કોટન માગો, જીન્સ માગો, કાર્ગો શર્ટમાં પણ અલગ અલગ વેરાયટી, ચેક્સ, પ્લેન માગો એ. એક હજાર રૂપિયાના ચાર શર્ટ, એક હજાર રૂપિયાના ત્રણ જીન્સના પેન્ટ. સાહેબ, નવી ઓપનિંગ થઈ ગઈ છે શોપ. કઈ જગ્યાએ? કેનાલ રોડ ઉપર પટેલ હાર્ડવેર ની સામે શ્રી કોમ્પ્લેક્સમાં લકી સેવન મેન્સવેર. તો પહોંચી જજો. પાંચ ફેબ્રુઆરી સુધી જ આ ઓફર છે. પછી ભાઈ આ ઓફર નહીં હોય હો.